મુખિયાજીને સહિત વિનંતી કરીશ કે તે પ્રતાપસિંહનું સન્માન કરે.
નમસ્કાર પ્રિય દર્શકો, આપ જોઈ રહ્યા છો oscar news અને હું છું બાબુસિંહ સોલંકી. વાત કરીએ ખેડા જિલ્લાના કપડવંજમાં હાલમાં જે યુગ ચાલી રહ્યો છે તે શૈક્ષણિક યુગ ચાલી રહ્યો છે અને આ યુગની અંદર જે લોકો શિક્ષણ મેળવશે અને શિક્ષણમાં આગળ જશે તેમનો સમાજ અને તેમનો દેશ અને તેમનું રાજ્ય અને તેમનું શહેર અને તેમનું ગામડું પણ આગળ જશે. ત્યારે વાત કરીએ ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં એક એવું ગામ છે કે જ્યાં તમામ ગામમાંથી લોકો ક્યાંક ને ક્યાંક સર્વિસ એટલે કે નોકરી કરતા જોવા મળે છે અને એ પણ કેવી નોકરી? દેશની સેવા માટે. આખું ગામમાંથી એવું ગામ છે કે જ્યાં ફળીએ ફળીએ નજર કરો તો દરેક ફળિયામાં ચારથી પાંચ આર્મી મેન એટલે કે આર્મીમાં નોકરી કરતા અને દેશની સેવા કરતા જવાનો જોવા મળે છે. ત્યારે વાત કરી રહ્યા છે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલું દહિયપ ગામ. જી હા, આ છે દહિયપ ગામ અને આ ગામ કપડવંજ તાલુકામાં આવેલું છે અને કપડવંજથી સાતથી દસ કિલોમીટરના અંતરે આવેલું આ ગામ દહિયપ છે કે જ્યાં ગામમાંથી લોકો નોકરી કરતા હોય છે અને તે પણ દેશની સેવા માટે.
તાળીઓના ગડગડાટથી વધાવીશું આપણે. ચેતનસિંહ એક યુવા વ્યક્તિ છે કે જેમણે અમરેલીની અંદર આપણે રાજકારણને ના જોઈએ, ના ભાજપ ના કોંગ્રેસ, અને પોતે પોતાની તાકાત, પોતાની
કપડવંજ તાલુકાના દહિયપ ગામના લોકો આજે પણ આર્મીમેનના ગામ તરીકે આ ગામની એક ઓળખ છે, જેનું ગૌરવ સમગ્ર ગુજરાતનું છે. સૌથી વધારે ખેડા જિલ્લામાં આવેલું કપડવંજ તાલુકાનું ગામ આર્મીનું ગામ કયું તો દહિયપનું નામ આવે છે, કારણ કે આ ગામના કોઈ પણ ફળિયામાં નજર કરો તો ચારથી પાંચ આર્મી મેન જોવા મળતા હોય છે. ક્યાંક ફરજ પર દેશની સેવા કરતા જોવા મળતા હોય છે તો ક્યાંક રિટાયર થઈને પોતાના વતનમાં ગૌરવભયો જીવન જીવતા પણ જોવા મળે છે. દહિયપ ગામની ખાસિયત એ છે કે અહીંનો દરેક યુવાન દેશ સેવા માટે સપના જુએ છે, તત્પરતા દર્શાવે છે, જિજ્ઞાસા દર્શાવે છે. ત્યારે શહેરોમાં અને અનેક ગામડાઓમાં લોકો, યુવાનો મોબાઈલના યુગના કારણે યુવાનો સવારના સમયે મોબાઈલમાં જ વ્યસ્ત રહે છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટરમાં વ્યસ્ત રહે છે. ત્યારે આ દહિયપ ગામના યુવાનો વહેલી સવારમાં કકડતી ઠંડીમાં વહેલા ઉઠીને દોડધામ કરતા તમામ ગામના યુવાનો જોવા મળતા હોય છે. આ દોડ માત્ર કસરત માટે નથી, શરીર માટે નથી, પરંતુ આર્મીમાં ભરતી થવા માટેની તૈયારીઓના ભાગરૂપે છે અને વહેલી સવારથી જ અહીંયા દોડ લગાવતા યુવાનો જોવા મળે છે અને આર્મીની પરીક્ષામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે યુવાનો રોજ દોડ લગાવે છે, પ્રતિદિન દોડ લગાવે છે અને શિસ્તબદ્ધ રીતે જીવન જીવતા આ ગામ જોવા મળી રહ્યું છે દહિયપ. દહિયપ ગામમાં આજે ગૌરવ અને એકતાનું અનોખું દ્રશ્ય જોવા મળી રહ્યું હતું. એક્સ આર્મી અજરુદ્દીન સમસુદ્દીન સૈયદના સ્વાગત માટે તેમના દ્વારા સંચાલિત સુરક્ષા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવાપરા ગામમાં ગામની એકતાનું સુંદર ઉદાહરણ પણ જોવા મળ્યું હતું. ગામના આગેવાનો રશ્મિકાંત પટેલ, નગીનભાઈ પટેલ, જયરામભાઈ દેસાઈ, લાલજીભાઈ દેસાઈ, ચંદ્રસિંહ ગોહિલ અને સાલોડ ગામના સરપંચ કિરણભાઈ દ્વારા ફુલહાર પહેરાવી, મોડું મીઠું કરાવી અને આર્મી મેનનું સન્માન કરવામાં આવ્યું હતું. માતૃભૂમિ દહિયપ ગામમાં આર્મી ટીમ, દહિયપ દૂધ ઉત્પાદન મંડળીના સભ્યો ચેતનસિંહ પરમાર, ભાથીજીના મુવાડાના પ્રતાપસિંહ પરમાર, ગ્રામ પંચાયતના સભ્યો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામના નાગરિકોએ ડીજેના તાલ સાથે આ આર્મી મેનનું ફુલહાર, શાલ ઓઢાડી પહેરાવી ઉષ્માભેર સ્વાગત કરતા જોવા મળ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં દેશ સેવા પ્રત્યેનો ગર્વ અને યુવાનો માટે પ્રેરણાદાયક વાતાવરણ અને એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. દહિયપ ગામ આજે પણ ફક્ત એક ગામ નથી, પરંતુ દેશ સેવાની એક જીવતું જાગતું પ્રેરણા આપતું ઉદાહરણ છે, જ્યાં દરેક યુવાન આર્મીના યુનિફોર્મ પહેરીને ભારત માતાની સેવા કરવાનો મોકો અને સપનો મળે અને તેમના સપનો જોતા હોય છે અને તેઓ સપના સાકાર પણ કરતા હોય છે. ત્યારે આ મહત્વનું ગામ છે કપડવંજથી, જ્યાં આજે આર્મી મેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો. જે સમગ્ર ગામ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું છે કે આર્મી મેન અને આર્મીમાં જતા યુવાનો અને રિટાયર થયેલા ઘણા બધા લોકો પણ ત્યાં સામેલ થયા હતા અને દહિયપ ગામનું અનોખું અને આગવું મહત્વ જોવા મળી રહ્યું છે. કપડવંજથી જુગનુ, oscar news જોતા રહો. વધુ અપડેટ માટે અમે છીએ આપની સાથે. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તમારા
जैनब बीबी शमसुद्दीन।
આર્મી કે તમે જાઓ
आर्मी की छोकरी की अम्मा।
છો કે અમ્મા હોય તમે કોઈ સતા દાદા ભણતા દાદા
हाँ। नहीं, कोई दिन नहीं सताई।
કોઈ હેરાનગતિ કોઈ?
ना, कोई हैरानगति।
अच्छा, इसको इसको उम्र कहीं जगह
इसको उम्र को बस मेरे जाना है आर्मी में।
આર્મી જાણે તો તમને ભણવાયા કરવાયા
बस। हाँ, बारह पास हुआ तो तुरंत नौकरी लग गया।
હે ને બધું
अल्लाह ताला छोकरे दे ना तो बस मेरी छोकरी सबको दे।
શું નામ તમારું? નામ શું તમારું?
સૈયદ શમસુદ્દીન મોહમ્મદ મિયા.
આ આર્મી વિશે તમારે શું કહેવું છે?
આર્મીમાં તો એને ઠેઠથી બચપનથી જ વિચાર હતો કે મારે દેશની સેવા કરવી છે, તો પછી એને અમે પ્રોત્સાહન આપ્યું અને એના પાછળ મજૂરી કરી છે.
હવે એને ભણતર કઈ હતું?
ભણતર દૈયપમાં, દહિયપ પ્રાથમિક શાળામાં એકથી સાત ને આઠથી દસ મહાત્મા ગાંધી વિદ્યાલય,
બીજો કઈ બાજુ? હા, એને આગળ
અગિયારથી બાર કપડવંજ એમપી હાઈસ્કૂલ.
અરે હવે એને ફરી શું કરાવવાનું છે?
હવે તો એની મરજી પર આધાર છે, પોલીસમાં જવું હોય તોય ને જ્યાં જવું હોય તોય, દેશની રક્ષા કરવા માટે આપણે એના ઉપર છે.
એવું છે, એવું છે.
શું છે નામ તમારું?
મારું નામ સૈયદ અઝરુદ્દીન શમસુદ્દીન.
દહિયપ ગામની પછી કશું કહેવું તમારે?
હું મારું નામ સૈયદ અઝરુદ્દીન શમસુદ્દીન. હું આજ બાવીસ વર્ષ બે દિવસ નોકરી કરીને હું ગામ મારા પરત પાછો ફર્યો છું અને તે બદલ મારા ગામના લોકોએ અને મારા આજુબાજુના ગામડાના લોકોએ મારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કર્યું છે. તે બદલ હું મારા ગામવાસીઓને, હિન્દુ મુસ્લિમ બંને બંને કોમોને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એ લોકોનો. અને બહુ જ એ લોકોએ મને મતલબ ઇજ્જત મતલબ મને આપી છે આજના દિવસે. એમનો બદલ સબનો ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ.
વંદે માતરમ, જય હિન્દ.